નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે તલના ભાવ વિશે વાત કરવાની છે. તો મિત્રો, વિડીયો અંત સુધી જોવો અને જેમને પણ આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તેમને સબસ્ક્રાઈબ કરી લેવી. તો શરૂઆત કરીએ મિત્રો. સફેદ તલની બજારમાં મજબૂતાઈ હતી અને અમુક ક્વોલિટીમાં મણે રૂપિયા દસથી લઈને વીસનો સુધારો થયો હતો. તો મિત્રો, તલની બજારમાં હવે ટેન્ડરના પરિણામો ઉપર બજાર ચાલશે અને કોરિયાના ટેન્ડરમાં ભારતનો સારો ઓર્ડર મળે તેવી વેપારીઓને આશા સેવાઈ રહી છે. તો જો મિત્રો, પચાસ ટકા જેટલો ઓર્ડર મળશે તો સફેદ તલની બજારમાં તેજી આવે તેવી ધારણા કરાય છે અને કાળા તલની બજારો બહુ વધી ગઈ છે, પરંતુ સફેદ તલના બજાર ભાવ વધ્યા નથી અને આ સંજોગોમાં હવે તલની બજારને વધવા માટે કોઈ એક સારા કારણની જરૂર છે. તો મિત્રો, જો ટેન્ડર આવશે તો તલની બજારમાં મજબૂતાઈની સંભાવના દેખાઈ રહી છે. રાજકોટમાં સફેદ તલની પંદરસો કટ્ટાની આવક થઈ હતી. તો ભાવની વાત કરીએ તો ભાવ મીડિયમ હલ્દમાં રૂપિયા બે હજારથી લઈને એકવીસો પચીસ રહ્યા હતા. જ્યારે બેસ્ટ હલ્દની વાત કરીએ તો બેસ્ટ હલ્દમાં રૂપિયા એકવીસો પચાસથી લઈને રૂપિયા બાવીસો પચીસ રહ્યા હતા અને પ્યોર કરિયાણા બર સફેદ તલમાં રૂપિયા પચીસો પચાસથી લઈને રૂપિયા છવ્વીસો રહ્યા હતા. તો મિત્રો, રાજકોટમાં કાળા તલના ભાવ સ્ટેબલ રહ્યા હતા અને ઝેડ પ્રીમિયમ ક્વોલિટીની વાત કરીએ તો એમાં રૂપિયા ચાર હજાર ત્રણસો પચીસથી લઈને રૂપિયા ચાર હજાર ચારસો રહ્યા હતા. જ્યારે ઝેડ બ્લેકમાં રૂપિયા ચાર હજાર એકસો પચાસથી લઈને રૂપિયા ચાર હજાર ત્રણસો રહ્યા હતા. અને એવરેજ ભાવની વાત કરીએ તો એવરેજ ભાવ રૂપિયા ત્રણ હજાર બસો પચાસથી લઈને રૂપિયા ત્રણ હજાર નવસો રહ્યા હતા. તો મિત્રો, રાજકોટમાં ટોટલ બસો પચાસ કટ્ટાની આવક થઈ હતી અને સાઉથના નવા ક્રોપમાં ગોલ્ડન યલો ક્વોલિટીના ભાવ મુન્દ્રા પોચમાં રૂપિયા એકસો એકોતેર પ્રતિ કિલોના રહ્યા હતા.